વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે સ્વાધ્યાય 13.1નો ચોથા નંબરનો દાખલો ગણીશું. અગાઉ ઓલરેડી આપણે ટોટલ 3 દાખલા ગણાવેલ છે. એ દાખલાનો વિડીયો તમે ન જોયા હોય તો એની લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો એકવાર એ પણ તમે જોઈ નાખજો, જેથી તમને બેનિફિટ થાય. ધોરણ 10ના તમારા જેટલા પણ મિત્રો હોય એમના સુધી પણ આ વિડીયોને શેર કરજો, જેથી એમને પણ બેનિફિટ થાય. ઓકે, ચેનલમાં જો તમે પહેલી વાર આવ્યા હો તો ચેનલને તરત જ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. હવે જો મિત્રો, આપણે જોઈશું કે રકમ તમને આ રીતની આપેલ છે, મતલબ જે કોષ્ટક છે એ આડું છે, તમારે આ રીતનું બનાવવાનું. ઓકે, હવે આની અંદર તમને ખ્યાલ જ છે કે આપણે madhyak શોધવાનો છે અને madhyak માટે પદ વિચલનની રીત સૌથી બેસ્ટ આવશે, તો તમને પણ ઇઝી પડશે. કોલમ વધારે બનશે, પણ આ રીત કેવી છે, એકદમ ઇઝી છે. જો તમારે બીજી રીત શીખવી હોય તો એ બધી જ રીત madhyakની ત્રણે ત્રણ રીત મેં શીખવાડેલ છે, એની પણ લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો એ વિડીયો પણ તમે જોઈ નાખજો, જેથી madhyakની ત્રણેય રીતમાંથી તમને જે ઇઝી રીત પડતી હોય એ રીત તમારે ફોલો કરવાની. તો આપણે પહેલાં તો પદ વિચલનના રીતનું સૂત્ર શું થાય? એક્સ બાર બરાબર એ પ્લસ કૌંસની અંદર સિગ્મા એફઆઈ યુઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. તો જ્યારે પણ તમારે madhyak શોધવો હોય ને મિત્રો, તો પહેલાં શું કરવાનું ખ્યાલ છે? એચની કિંમત શોધી નાખવાની, કારણ કે એચ તમને ઘણી જગ્યાએ કામ લાગશે. એચનો મતલબ શું થાય? જ્યારે આ બે વર્ગ છે એમની વચ્ચેની વર્ગ લંબાઈ, એમના વચ્ચેની ગેપ. તો એ ગેપ કઈ રીતના શોધવાની? 68 છે, એમાંથી 65 બાદ કરો, કેટલા વધે? 3 વધે ને. તો એચ બરાબર લઈ લો 3. અને બીજું ખાસ એ ધ્યાન રાખવાનું કે તમે જે આ વર્ગ છે ને જુઓ, 65થી 68, પછી અહીંયા 68થી જ શરૂ થાય છે. જો 69થી ચાલુ થતો હોય તો આપણે એને પહેલાં સતતમાં ફેરવવું પડે, એ અસતત વર્ગ કહેવાય, એને સતતમાં ફેરવવું પડે. આગળ દાખલો આવશે, હું તમને આખું સમજાવીશ. હવે એચ શોધી લીધા. હવે આપણે કોલમ બનાવીશું. પહેલાં એક્સઆઈની કોલમ બનાવવાની. એક્સઆઈનો મતલબ થાય મધ્ય કિંમત. મધ્ય કિંમત કઈ રીતના મેળવવાની? જે વર્ગની મધ્ય કિંમત શોધવી હોય ને આપણે, એ બંને વર્ગનો કરવાનો સરવાળો અને ભાગ્યા 2 કરવાના. તો પહેલાં જ વર્ગનો ખાલી કરવાનો, પછી તમારે એચ કામ લાગશે, આખી કોલમ મળી જશે. 65 અને 68 આ બંનેનો સરવાળો કેટલો થાય? તો એટલા માટે આપણે મિત્રો 65 અને 68 આ બંનેનો સરવાળો કરીશું તો કેટલો થાય? ટોટલ સરવાળો બંનેનો 133 થશે. એને 2 વડે ભાગીશું. હવે 133 એ અવિભાજ્ય સંખ્યા છે, જેને ભાગતા શેષ 0 નહીં આવે, તો પોઈન્ટમાં જવાબ આવશે. તો 133ની આગળની સંખ્યા શું થાય? 132. તો 132ના અડધા કઈ નાખવાના, કેટલા થાય? જો હું તમને શોર્ટ ટ્રીકથી સમજાવું કે 133 આ બંનેનો સરવાળો થયો. હવે આપણે 133ને નહીં ભાગીએ, ડાયરેક્ટ 132નું વિચારો. 132ને 2 વડે ભાગી નાખો, કારણ કે 2 વડે જ ભાગવાના છે. 2 છંગ 12 અને 2 છંગ 12, મતલબ કેટલો જવાબ આવશે? 66 આવશે. તો પહેલાં 66 લખો, અને 133 હોય તો 0.5 કરી નાખવાના. એવી જ રીતના જો 134 હોય તો શું જવાબ આવે? 67 આવત, પણ 135 હોત તો 67.5 કરી નાખવાના. ખ્યાલ આવ્યો? જે સંખ્યાને તમે બે વડે ભાગી શકાય એનાથી જો આગળની સંખ્યા હોય ને તો 0.5 કરી નાખવાના. ધારો કે એવી જ રીતના 136ને કેટલા વડે ભાગી શકાય? 68. બે વડે ભાગો તો 68 આવે, પણ 137 હોત તો શું કરો તો આપણે 68.5. આ જ રીત છે તમારે શોર્ટ ટ્રીક. હવે તમારે આની અંદર ફક્ત એચ ઉમેરે જવાના, મતલબ 66ની અંદર 3 ઉમેરો, 0.5 તો પાછળ છેક સુધી ચાલ્યા જ આવશે. તો 66ની અંદર 3 ઉમેરો એટલે કેટલા થાય? 69.5. એવી જ રીતના 69ની અંદર 3 ઉમેરો એટલે કેટલા થાય? 72.5. પછી એની અંદર 3 ઉમેરો એટલે 72 ને 3 75.5. 75ની અંદર 3 આવે એટલે 78.5. 78ની અંદર 3 આવે એટલે 81.5. અને 81ની અંદર 3 ઉમેરો એટલે 84.5. આ થઈ ગયો એક્સઆઈની આપણે કોલમ. હવે આવી જ રીતના મિત્રો એક્સઆઈ પછી કેની આવશે? ડીઆઈની આવશે. તો જુઓ મિત્રો, ડીઆઈની કોલમમાં શું હોય કે એક્સઆઈ છે એમાંથી એ બાદ કરવાના. આ યાદ રાખવાનું. ડીઆઈનો મતલબ શું થાય? એક્સઆઈમાંથી એ બાદ કરવાના. તો આપણે પહેલાં એ ધારવો પડશે. તો એ ધારવા માટે સંખ્યા ગણો 1 2 3 4 5 6 અને 7 છે, તો વચ્ચોવચ્ચ જે સંખ્યા આવે ને એ લઈ રહેવાના. તો 1 2 3 અને નીચે 3, એટલે વચ્ચોવચ્ચ કેટલા આવશે આપણે? 75.5. તો એને લાગશું વચ્ચોવચ્ચ. ક્લિયર? હવે શું કરવાનું છે? એક્સઆઈમાંથી એ બાદ કરવા, મતલબ 66માંથી 75 બાદ કરવાના છે. 75માંથી 66 નહીં, 66માંથી 75 કરવાના. તો જવાબ કેવો આવશે? માઇનસમાં આવશે. હવે તમારે 75માંથી 66 કઈ નાખવાના, કેટલા વધશે? 9 પોઈન્ટ, સોરી 9 પોઈન્ટ નહીં આવે, કારણ કે જો 0.5 0.5, અથવા તમને એમ ના ફાવતું હોય ડાયરેક્ટ કહી નાખવાનું આવી રીતના રફમાં કે 75.5 ઓછા 66.5. 5માંથી 5 જાય એટલે 0, 5માં 6 ન જાય, દસકો લઈશું, 10ની 5 15, 15માંથી 6 જાય એટલે 9 અને 6માં 6 જાય એટલે 0, એટલે કેટલા વધ્યા? 9 વધશે. તો -9 આવશે. હવે શું કરવાનું? વારંવાર તમારે આવી બાદ બાકી નહીં કરવાની. અહીંયા એચ છે ને એ ઉમેરવાનો. જુઓ આ માઇનસ છે, આ પ્લસ છે, માઇનસ પ્લસ શું થશે? માઇનસ, અને 9માંથી 3 જાય એટલે કેટલા વધશે અહીંયા? 6, પણ -6, અહીંયા -3, અહીંયા 0. હવે નીચે આની આ સેમ સંખ્યા પણ પ્લસમાં 3 6 અને 9. જોવાનું જ નહીં બીજું કંઈ, ડાયરેક્ટ મેં કીધું એ રીતના તમારે લખી નાખવાનું. ડીઆઈની કોલમ આવી ગઈ. હવે આવશે આપણે યુઆઈની કોલમ. તો યુઆઈની કોલમમાં શું આવે? આ ડીઆઈની એચ વડે ભાગવાના, ડીઆઈ ભાગ્યા એચ કરી નાખવાના. મતલબ -9ની સામે આપણે યુઆઈ લખવા છે તો -9ને એચ એટલે કે 3 વડે ભાગવાના. તો 3 તરી 9, પણ જવાબ કેવો આવશે? -3. એવી રીતના 6ને 3 વડે ભાગો પણ -2 આવશે. 3 દુ 6, 3ને 3 વડે ભાગો એટલે 1 આવશે, પણ કેવા? માઇનસ. ફરી 0 કરો, આની આ સેમ સંખ્યા પ્લસમાં 1 2 અને 3.
ક્લિયર? આ યુઆઈ સુધીની કોલમ થઈ ગઈ. આપણે આ રીત પસંદ કરવાનું કારણ શું કે લાસ્ટમાં જે આ વેલ્યુ મળે છે ને એકદમ નાની મળે છે. બીજી રીતમાં તમે જોશો ને તો થોડીક મોટી આવશે, એટલે તમારે સાદુરૂપમાં ભૂલ થશે થશે ને થશે જ. એના કરતાં આ રીત ઇઝી પડશે. હવે આપણે લઈશું એફઆઈ યુઆઈની કોલમ, કારણ કે આપણે એફઆઈ યુઆઈ માગે છે અહીંયા. એફઆઈ કેને કહેવાય? આવૃત્તિને. તો એફઆઈનો અને યુઆઈની કોલમનો ગુણાકાર 2 તરી 6, પણ કેવા? 6 માઇનસ 4 દુ 8, પણ કેવા? માઇનસ 3 એકા 3 માઇનસ 3, આ તો થઈ જશે 0. 7 એકા 7, 4 દુ 8, 2 તરી 6. હવે અહીંયા શું કરવાનું આપણે? સિગ્મા એફઆઈ યુઆઈ, મતલબ આખી કોલમનો કરવાનો અહીંયા સરવાળો. તો માઇનસ માઇનસ સંખ્યાનો સરવાળો અલગ રાખવાનો અને પ્લસ પ્લસ સંખ્યાનો સરવાળો અલગ રાખવાનો. જુઓ, 6 અને 8 કેટલા થાય? 14. 14 અને 3 કેટલા થાય? 17, પણ કેવા? 17 માઇનસ. એવી જ રીતના 7 ને 8 15, 15 ને 6 કેટલા થાય? 21, પણ કેવા આવશે? પ્લસ. હવે આ બંનેનો સરવાળો કરવો છે એટલે માઇનસ અને પ્લસ શું થઈ જશે? માઇનસ થશે. એટલે સીધી ભાષામાં કહીએ તો બાદ બાકી કઈ નાખવાની. 21માંથી 17 જાય એટલે કેટલા વધશે? 4 વધશે. હવે 4 કેવા વધશે એ ડિપેન્ડ કરશે કેના ઉપર કે મોટી સંખ્યા કઈ હતી. તો 21 હતી, 21 આગળ કોઈ ચિહ્ન નહોતું, મતલબ એ માઇનસ નથી, એટલે 4 પણ કેવા વધશે? પ્લસ જ રહેશે. ઓકે, તો સિગ્મા એફઆઈ યુઆઈની કોલમ બની ગઈ અને ટોટલ એનો જવાબ આવ્યો 4. એવી જ રીતના આપણે સિગ્મા એફઆઈ પણ સૂત્રમાં જોયું છે, એટલે આનો કરી નાખો સરવાળો. 4 ને 2 6, 6 ને 7 13, 13 ને 8 21 ને 3 24, 4 28 ને 2 30. તો સિગ્મા એફઆઈ બરાબર કેટલા આવશે? 30. ક્લિયર? હવે બસ આપણે સૂત્રની અંદર આની કિંમત મૂકીને સાદુરૂપ આપવાનું છે. પહેલાં તો એ લઈ લો. એનો મતલબ શું? જે આપણે ધારેલ મધ્યક છે કેટલો છે? 75.5. તો બરાબર કરો પહેલાં 75.5 વત્તા કૌંસની અંદર sigma FI UI, sigma FI UI કેટલા આવ્યા? 4, ભાગ્યા સિગ્મા એફઆઈ, સિગ્મા એફઆઈ કેટલા મળ્યા? 30. તો ભાગ્યા કરો 30 ગુણ્યા એચ, એચ કેટલા મળશે? આપણે શોધેલા જ છે, જુઓ 3, તો ગુણ્યા 3. હવે ત્રણે દાન 30, ગુણાકાર હતો ને એટલે અંશ છેદ ઉડે. આવું કરવાનું કારણ શું કે જો 75.5 તો હતા જ, વત્તા 4 ભાગ્યા 10 વધ્યા. હવે શું કરવાનું? નીચે 10 છે એટલે પોઈન્ટ કાપી નાખવાનો. એક જીરો હોય એટલે એક સંખ્યા આગળ પોઈન્ટ, મતલબ 4ની આગળ જ પોઈન્ટ આવશે. તો કઈ રીતનું આવશે? જો આ રીતનું આવશે, 75.5 વત્તા 0.4, કારણ કે 4ની આગળ જ પોઈન્ટ આવશે અને કોઈ આગળ સંખ્યા ના હોય તો શું મૂકવાનું? 0 મૂકવાનો. આ બંનેનો સરવાળો તમને આડો ન ફાવે તો ઊભો કરવાનો, પણ યાદ રાખવાનું કે પોઈન્ટની નીચે પોઈન્ટ આવવો જોઈએ. 75.5 લખો પહેલાં. હવે 0.4, તો જુઓ પોઈન્ટની નીચે પોઈન્ટ લખો, પોઈન્ટ આગળ અહીંયા 0 છે તો 0 કરો અહીંયા અને 4 પાછળ કરી નાખો. આ બંનેનો કરો સરવાળો, 5 અને 4 9, પોઈન્ટના પોઈન્ટ, 5ના 5 અને 7ના 7. તો મધ્યક કેટલો આવશે? 75.9.
ક્લિયર? તો મિત્રો, આજે આપણે સ્વાધ્યાય 13.1નો ચોથો દાખલો કમ્પ્લીટલી ગણાવ્યો છે. આશા રાખું છું મિત્રો, વિડીયોની અંદર તમને કમ્પ્લીટલી ખ્યાલ આવ્યો હશે, તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો. ખ્યાલ આવી ગયો હોય તો કોમેન્ટની અંદર રિપ્લાય પણ કરજો અને ચેનલને જો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી ગયા હોય ને તો યાદ કરાવું છું, તરત જ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે અને ધોરણ 10ના તમારા જેટલા પણ મિત્રો હોય એમના સુધી પણ આ વિડીયોને શેર કરજો. ઓકે, હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.